ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજનો મારો વ્લોગ છે કે એ કેનેડામાં એવી કઈ જોબ છે જે તમારે લોંગ લાસ્ટિંગ ના કરવી જોઈએ. સો આજે હું થોડી ઇન્ફોર્મેશન શેર કરીશ કે એવી કઈ જોબ છે કે જો તમે ઇનિશિયલી કરી શકો, મીન્સ જ્યાં સુધી તમને જોબ નથી મળી તો ત્યાં સુધી તમે કરો, કેનેડિયન એક્સપિરિયન્સ ગેઇન કરો અને પછી સ્વિચ કરો, not for a long lasting, right? તો મારું મારા લિસ્ટમાં ફર્સ્ટ આવે છે કે કે કેશિયરની જોબ. પણ કઈ કેશિયરની જોબ? કેશિયરની જોબ એટલે કે કન્વિનિયન્ટ સ્ટોરમાં જે કેશિયરની જોબ છે અને એ પણ પર્ટિક્યુલર નાઇટ શિફ્ટ, એ તમે ઇગ્નોર કરો તો વધારે સારું. કારણ કે અહીંયા જે કન્વિનિયન્ટ સ્ટોર કે અહીંયા કન્વિનિયન્ટ સ્ટોર સર્કલ કે છે, સેવન ઇલેવન છે, કોઓપ છે, કે એ ટ્વેન્ટી ફોર અવર્સ ચાલતા હોય છે. ગેસ સ્ટેશન પર એક કન્વિનિયન્ટ સ્ટોર હોય છે અને જે ટ્વેન્ટી ફોર અવર્સ ચાલતા હોય એટલે અહીંયા નાઇટ શિફ્ટમાં જે લોકો હોય છે ત્યાં થોડા રોબરી થવાના ચાન્સીસ વધારે હોય છે અને રાત્રે થોડી ઇલીગલ એક્ટિવિટીઝ પણ થતી હોય છે કે તો થોડુંક આપણને એક ડર લાગે. તો તમે બને ત્યાં સુધી થોડું ઇગ્નોર કરો તો વધારે સારું. નો ડાઉટ એમાં બહુ જ બધી ઓપનિંગ હોય છે, કારણ કે એની વેકેન્સી ઓપન જ હોય છે કે નાઇટ શિફ્ટ, કારણ કે બહુ બધા લોકો ઇગ્નોર કરતા હોય છે. સો તમે ઇનિશિયલી કરો કેનેડિયન એક્સપિરિયન્સ ગેઇન કરવા માટે, that's okay, પણ પછી લોંગ લાસ્ટિંગ તમે એમાં ના કરો તો વધારે સારું. પછી બીજું આવે છે કે ડિશવોશરની જોબ. કે કેમ ડિશવોશરની જોબ? કારણ કે જ્યારે અહીંયા તમે હોટલ્સમાં કે મોટલ્સમાં છે ને ડિશવોશરની જોબ અવેલેબલ બહુ બધી હોય છે. તમે ઇન્ડીડમાં પણ જોશો તો એની અવેલેબિલિટી એવરી ટાઈમ હોય જ છે. કે ડિશવોશરમાં એવું હોય છે કે બહુ જ બધી તમારે ડિશવોશ કરવાની હોય છે, એમાં બહુ બધું કેમિકલ યુઝ થતું હોય છે અને કોન્સ્ટન્ટ તમારે વોશ કરતું રહેવાનું હોય છે. તમારા હાથ પાણીમાં રહે, કેમિકલમાં રહે, એટલે આપણને સ્કિનમાં થોડુંક પ્રોબ્લેમ થવાનું ચાન્સીસ રહેલા હોય છે. સો તમે ઇગ્નોર કરો તો વધારે સારું. પછી આવે છે કે કોફી શોપમાં. અહીંયા કોફી શોપની જોબ એટલે કે ટીમ હોર્ટન છે, સ્ટારબક છે, કે ત્યાં બહુ જ બધી ઓપનિંગ હોય છે, એવરી ડે એમાં ઓપનિંગ પડતી હોય છે. અને એમાં કોફી શોપમાં એટલા માટે હું તમને કહું છું કે નો ડાઉટ અહીંયા બહુ બધા લોકો કરતા હોય છે. ઇનિશિયલી આપણને જ્યારે જોબ ના મળે ત્યારે આપણે એમાં જોઈન પણ કરતા હોઈએ છીએ, પણ તમે વન યર કે ટુ યર્સ કરો અને પછી તમે સ્વિચ કરી લો, કારણ કે એમાં કંઈ તમારે શીખવાનું નથી, એમાં કોઈ તમારી સ્કિલ ડેવલપ નથી થતી. કારણ કે જ્યારે આવી બધી જે કંપનીઓ હોય છે કોફીની, એ લોકો તમને એક મેઝરમેન્ટ આપે છે, તમારે મેઝરમેન્ટ જ રોજે રોજ ફોલો કરવાનું હોય છે. કોફી બનાવો કે જે બેકરી આઇટમ હોય છે કે એ લોકોનું રેડીમેડ હોય છે, તો તમારે બસ એ જ હોય છે. અને સેકન્ડ થિંગ કે અહીંયા ડ્રાઈવ થ્રુ વધારે ચાલતું હોય છે, કારણ કે એવરી પર્સન છે કે જે વર્ક પર જતું હોય, સ્ટુડન્ટ છે કે જે કોલેજમાં કે યુનિવર્સિટીમાં જતા હોય, તે લોકો ડ્રાઈવ થ્રુનો વધારે યુઝ કરે છે. તો ડ્રાઈવ થ્રુમાં એવું હોય છે કે તમારે જે એટલી સેકન્ડ્સ કે જેટલી મિનિટ્સમાં તમારે જે કોફી રેડી કરવાની હોય છે કે જે બ્રેકફાસ્ટ કે જે વોટ એવર જે તમારો ઓર્ડર હોય છે એ વિધિન અ ટાઈમ પીરિયડમાં તમારે ફિનિશ કરવાનું હોય છે, એટલે તમારી સ્પીડ મેન્ટેન કરવી પણ જરૂરી છે. સો એમાં કે તમારે, કારણ કે વિધિન અ વન ટુ ટુ મંથમાં જ્યારે તમે જોબ કરો છો તો એ તમારી સ્પીડ આવી જાય છે, પછી એમાં તમારે કોઈ નવું શીખવાનું નથી હોતું. સો બને ત્યાં સુધી તમે લોંગ લાસ્ટિંગ ના કરો તો વધારે સારું છે.
પછી આવે છે કે કન્સ્ટ્રક્શનની જોબ. અહીંયા કન્સ્ટ્રક્શનની જોબ પણ બહુ બધી અવેલેબલ હોય છે, એમાં પે પણ સારો હોય છે. પણ કન્સ્ટ્રક્શનની જોબમાં પ્રોબ્લેમ એ થાય છે કે જ્યારે ઇન્ડોર તમારું કંઈ કામ હોય તો ચલો ઇઝીલી તમે કરી શકો છો, પણ જ્યારે આઉટડોરનું કામ હોય છે, અહીંયા વિન્ટરમાં પણ કામ ચાલતું હોય તો જે માઇનસ પચીસ માઇનસ ત્રીસ ડિગ્રીમાં જ્યારે કામ કરવાનું હોય તો એ આપણા માટે થોડું ટફ થઈ જાય છે, કારણ કે આપણે એ વસ્તુથી યુઝ ટુ નથી. સો એ આપણને વધારે હાર્ડવર્ક લાગે છે અને થોડું પેઇનફુલ લાગે છે. નો ડાઉટ આ મોસ્ટલી કન્સ્ટ્રક્શનનું કામ છે કે જે ઈરાની ઈરાક લોકો હોય છે કે એ લોકો વધારે કરતા હોય છે, કારણ કે મે બી એ લોકો આપણા કરતાં સ્ટ્રોંગ હોય અથવા વોટ એવર, પણ એ તમે ઇગ્નોર કરો તો વધારે સારું. પછી આવે છે કે તમારી હોમ ડિપોમાં, કે હોમ ડિપોની જોબ છે એ સારી છે. જો તમે કેશિયરમાં છો હોમ ડિપોમાં તો વધારે સારું છે, પણ જ્યારે તમે બેકમાં કામ કરતા હોવ છો બેકરૂમમાં, તો એમાં બહુ જ હેવી જે હોમ ડિપોમાં ઇક્વિપમેન્ટ્સ હોય છે, કારણ કે હોમ ડિપો છે એ ટોટલી કન્સ્ટ્રક્શનમાં જે જે વસ્તુઓ યુઝ થતી હોય છે, સો એની એક આખું જેમ વોલમાર્ટ છે એવી રીતે કન્સ્ટ્રક્શનની each and every items home ડિપોમાં મળતી હોય છે. તો હોમ ડિપોમાં તમારું હાર્ડવર્ક રહેલું હોય છે, તમારે મોટી મોટી પાટો મીન્સ લાકડાના જે પાટ હોય છે તમારે ઉપાડવાના હોય છે, સો એ પણ તમારા હેલ્થને ઇશ્યુ કરે છે ફ્યુચરમાં. સો જો તમે કેશિયરમાં લાગો છો કે પછી કોઈ તમે મેનેજરની પોસ્ટ પર છો કે આસિસ્ટન્ટ મેનેજરની પોસ્ટ પર છો તો ઠીક છે, અધરવાઇઝ જો તમને બેકરૂમમાં એઝ અ મર્ચન્ડાઇઝર તમને જોબ મળે છે તો એ ઇગ્નોર કરો તો વધારે સારું છે. પછી આવે છે કે કંઈ કે તમારે કે મોટલમાં જોબ, કે જ્યારે મોટલમાં જે આપણે જોબ હોય છે હાઉસકીપિંગની જોબ, તો એ ઇગ્નોર કરો તો વધારે સારું, કારણ કે એમાં ખાસ કરીને ગર્લ્સ કે જે હાઉસકીપિંગ કરતા હોય તો બધા જ લોકો સારા નથી હોતા, કારણ કે ઘણીવાર હોટલમાં કેવા લોકો આવે આપણે કોઈના પર ટ્રસ્ટ ના કરી શકીએ. અને એમાં પણ હાર્ડવર્ક હોય છે કે એવરી ડે તમારે બેડશીટ ચેન્જ કરવાની હોય છે કે વોટ એવર જે હોય છે એ કરવાનું હોય છે, તો તમે એ ઇગ્નોર કરો તો વધારે સારું. સો આ મને એવું લાગ્યું કે આ જે લિસ્ટ છે કે જે જોબ તમે ઇનિશિયલી ચાલુ કરો કેનેડિયન એક્સપિરિયન્સ ગેઇન કરવા માટે તો ઠીક છે, પણ તમે લોંગ લાસ્ટિંગ કે પછી ઘણા લોકો વર્ષોના વર્ષ સુધી એ જ જોબ કરતા રહે છે, સો એ ના કરવી જોઈએ. તમારે સ્વિચ કરવું પડે કે કોઈ બીજી જોબમાં તમે લાગો તો તમારી સ્કિલ પણ ડેવલપ થાય, તમે કોઈ નવી વસ્તુ શીખી શકો. કારણ કે આ બધી વસ્તુ એવી છે કે તમે એક પછી કમ્ફર્ટ ઝોનમાં આવી જાઓ કે પછી તમને એ વસ્તુની ટેવ પડી જાય તો પછી તમે એ કરતા જ રહો. તો બને ત્યાં સુધી આ બધી જે જોબ છે એ તમે સ્ટાર્ટિંગ બેઝ પર કરો, તમારી સર્વાઈવ કરવા માટે કરો, એની ઇન બિટવીન તમે સાથે સાથે તમારી ફિલ્ડમાં જોબ શોધતા રહો અથવા બીજી કોઈ જોબ કે જે હું એવું નથી કહેતી કે ઇઝી હોય, પણ જે સેફ હોય, because safety જરૂરી છે, બીજા દેશમાં છીએ આપણે. સો સેફ્ટી વાઇઝ જો, કારણ કે ફેમિલી સાથે છો તો એ પણ મેટર કરે છે. તો સ્ટાર્ટિંગમાં કરો, પછી તમારો એક્સપિરિયન્સ થઈ જાય, કેનેડિયન એક્સપિરિયન્સ તમે તમારા રિઝ્યુમેમાં એડ કરી શકો અને પછી તમે સ્વિચ કરી શકો. સો મને લાગ્યું કે આ ઇન્ફોર્મેશન થોડી શેર કરવી જોઈએ, તો મેં તમારી સાથે શેર કરી. જો તમને કોઈ ક્વેશ્ચન હોય આ રિગાર્ડિંગ તો તમે મને મેસેજ કરી શકો છો. સો આ તો આજનો મારો વ્લોગ. જો મારો વ્લોગ પસંદ પડ્યો તો like, share and subscribe my YouTube channel Prajapati family in Canada. જય શ્રી કૃષ્ણ.